નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને મહત્વના સમાચાર. કોરોનાના નવા 2311 કેસ નોંધાયા. દેશમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 341 જેટલા કેસો નોંધાયા છે. ત્યારે દક્ષિણ ભારતના કેરળમાં 3 દર્દીઓના મોત થયા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું કે કેરળમાં કોરોનાના 292, તમિલનાડુમાં 13, મહારાષ્ટ્રમાં 11, કર્ણાટકમાં 9, તેલંગાણા અને પુડુચેરીમાં 4, દિલ્હી અને ગુજરાતમાં 3 અને પંજાબ અને ગોવામાં એક એક કેસ નોંધાયા છે. આમ કુલ 2311 કેસ નોંધાયા છે. હાલ કોરોનાના કેસમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. વધતા જતા કેસ અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ કોરોનાના કેસ વધ્યા છે. રાજ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 13 થઈ ગઈ છે, જેને લઈને રાજ્ય સરકાર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે કોરોનાના આ નવા વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની જરૂર નથી, જોકે લોકોએ સાવચેત રહેવું જોઈએ તેમ આરોગ્ય મંત્રીએ કહ્યું છે. કેન્દ્ર સરકારે પણ લોકોને સાવચેતી રાખવાની સલાહ આપી છે અને બહાર જાઓ ત્યારે માસ્ક પહેરી અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવાની સલાહ આપી. ખેડૂતોને ભાવ વધારો. ખેડૂત માટે સારા પાકના ઉત્પાદન માટે ખાતર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ખેડૂત ખાતરનો યોગ્ય ઉપયોગ કરે તો તેમને પાકનું સારું ઉત્પાદન મળે છે. તાજેતરમાં થોડા સમય પહેલાં ખેડૂત ભાઈએ રવિ પાકની વાવણી કરી છે. જો આપણે ઘઉંના પાકની વાત કરીએ તો લગભગ એક મહિનો ઘઉંનો પાક લેવામાં આવ્યો હોત. હવે ખેડૂતોએ આ પાકને સુધારવા માટે ખાતરનો ઉપયોગ કરે છે. આજકાલ ખેડૂત માટે ખાતર ખૂબ જ ઉપયોગી બની ગયું છે. સરકાર દ્વારા સબસિડી પર ખાતર આપવામાં આવે છે, જેના કારણે ખેડૂતે ઓછા ભાવે ખાતર મળે છે. જો ખેડૂતોને આ જ ખાતર અન્ય કોઈ દુકાનમાંથી ખરીદે તો તેમણે તેના માટે મોટી રકમ ચૂકવવી પડે છે. ખેડૂતોની મોદીજીની ભેટ. pm modi ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને 2000નો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. અને પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત રૂપિયા 266 છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા છે, બાંગ્લાદેશમાં આશરે 720, ચીનમાં આશરે 2100 રૂપિયા અને અમેરિકામાં 3000 રૂપિયાની છે. આમ સરકાર યુરિયાના ભાવ વધવા દેશે નહીં તેવું સરકારનું કહેવું છે.